ગુજરાતીમાં વાત ન કરી શકે એને ભાજપે ટિકિટ આપી. ચૂંટણી પત્યા પછી એમપી નારણ કાછડિયાનું દર્દ છલકાયું. કહ્યું, ભાજપે અમરેલીના મતદારોનો દ્રોહ કર્યો.
જે અડીખમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય, કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે. તો એમની પાછળનું પણ કંઈક કારણ છે, એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફૌજ છે, આપણી પાસે આટલી મોટી સત્તા છે, આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે, છતાં પણ આજે વિપક્ષ આપણને હંફાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ તો એની પાછળ આજે કાર્યકર્તા જે સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંગ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા, તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.